ત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. જિલ્લા કલેક્ટર કચેરીથી લગભગ 8 કિમી દૂર સરકારી હાઈસ્કૂલ અમીલિકીનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. કહેવાય છે કે આ વિડીયો સ્કૂલના બાળકોના વાલીઓએ બનાવ્યો છે. આ વિડીયો શિક્ષણ વિભાગના અધિકારીઓ પાસે પણ પહોંચ્યો છે. તેમણે જિલ્લા શિક્ષણ અધિકારીઓ સહિત અન્ય ઓફિસર્સને આ વિડીયો બતાવ્યો છે. સોશિયલ મીડિયા પર આ વિડીયો પર લોકો ખૂબ જ કોમેન્ટ કરી રહ્યા છે. શિક્ષણ વિભાગના અધિકારીઓએ જણાવ્યું કે શનિવારે એક વિડીયો જોવામાં આવ્યો હતો, જેને શાસકીય હાઈસ્કૂલ અમીલિકીનો હોવાનું કહેવાય છે. જો કે હાલમાં તેની પુષ્ટિ થઈ નથી, પણ અમુક વાલીઓ આ સંબંધમાં ફરિયાદ કરી રહ્યા છે. તેમનું કહેવું છે કે આ સ્કૂલમાં તમામે આ વિડીયો અને ઘટનાક્રમની જાણકારી છે, પણ કોઈ પણ મહિલા ટીચરને લઈને કહેવા માગતા નથી. આ આખા કાંડ સરકારી સ્કૂલમાં સરકારી સ્ટાફની મિલીભગતથી થઈ રહ્યો છે. અમેલિકી હાઈસ્કૂલમાં ગામની જ રહેવાસી રાજકુમારી પ્રજાપતિ પાડાની ટીચર બનીને બાળકોને ભણાવી રહી છે. તેને સરકારી ટીચર રીના ગુપ્તાએ કામે રાખી હતી. તેના માટે તેને 3500 રૂપિયા મહિને મળતા હતા. ખુદ રીના ગુપ્તાનું કહેવું છે કે મારી તબિયત સારી નથી રહેતી એટલા માટે મારી જગ્યાએ પર રાજકુમારી ભણાવી રહી છે. તેના માટે તેને દર મહિને પૈસા પણ હું આપું.